માંડવીમાં ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથામાં કૃષ્ણ જન્મોત્સવ ઉમંગભેર ઉજવવામાં આવ્યો. ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ માંડવી દ્વારા શ્રી સમસ્ત સનાતન હિન્દુ સમાજ માટે આયોજિત ચતુર્થ શ્રીમદ ભાગવત કથામાં કૃષ્ણ જન્મોત્સવ ઉમંગભેર ઉજવાયો હતો. કથાના મુખ્ય આયોજક કાશ્મીરાબેન રૂપારેલે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું વિશેષ સન્માન કર્યું હતું. કથાકાર કશ્યપભાઈ શાસ્ત્રીએ હિન્દુ સમાજની એકતાને મજબૂત કરવા ખાસ ભાર મૂક્યો હતો.
ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા આયોજિત અને કાશ્મીરાબેનના આ પ્રયાસથી લગભગ ચોથું વર્ષ છે કે જે શ્રીમદ ભાગવત કથાનો લાભ એ આ માંડવીના શહેરના સૌ ભક્તજનોને મળી રહ્યો છે. અહીં વિષય એવો છે કે ખાલી ભાગવત કથા સાથે સાથે ગૌ સેવાનું આયોજન અને સમાજ સેવાના સંદર્ભમાં જે જરૂરિયાતમંદ લોકો છે, જે કથામાં પોથી પાછળ ખર્ચો કરી શકતા નથી જાજો, તો એવા સામાન્ય લોકોના પરિવારને પણ આ કથામાં જોડીને કોઈ જ્ઞાતિ પૂરતા મર્યાદિત ન રહેતા તમામ જ્ઞાતિના પરિવારોને આમાં જોડીને અહીંયા પોથીનું આયોજન કર્યું છે. એમાં આજે ભગવાન કૃષ્ણનો જન્મ ઉત્સવ હતો. પૂજ્ય કશ્યપભાઈ શાસ્ત્રીજીના વ્યાસાસને એમના મુખારવિંદથી ભગવાન કૃષ્ણની કથાનું, શ્રીમદ ભાગવતની કથાનું રસપાન કશ્યપભાઈ શાસ્ત્રી કરાવી રહ્યા છે. ખૂબ સુંદર રીતે કરાવી રહ્યા છે. આપના માધ્યમથી હું આજે અહીં એક વાત ખાસ જણાવવા માગું છું કે બરાબર જમણી બાજુ ડાબી આ સ્ટેજની જમણી બાજુ દ્વારકાદાસભાઈની એક પોથી છે. આ દ્વારકાદાસભાઈ ક્યાંના હતા, કોણ હતા, એ કોઈને કાંઈ ખબર નથી. એ ગામના ચોરા પાસેના શિવ મંદિરની બાજુના ઓટલા ઉપર રહેતા હતા અને એ ત્યાં ને ત્યાં પોતે ઉંમરને કારણે ગુજરી ગયા. તો એના પાછળ ભાઈ નરેનભાઈ સોની, એના પાસેથી એનું જે કંઈ પણ મરણ મૂડી નાની મોટી મળી એ લઈને કાશ્મીરાબેન સાથે એમણે વાત કરી ત્યારે કાશ્મીરાબેને પણ કીધું કે આવા જ ઉદ્દેશ્યથી તો આ કથાઓનું આયોજન છે કે જેને બધાને સાથે જોડવાનો વાત છે, જેનું કોઈ નહોતું તો એમને પણ અહીંયા સાથે જોડીને ભગવાન કૃષ્ણ પરમાત્મા એને સદગતિ પ્રાપ્ત કરાવે એના માટે આ કથાનું આયોજન થયું છે. સાથે સાથે બેને પોતે પણ જીવતે જગત્યું કર્યું છે. આપણી હિન્દુ સનાતની પરંપરામાં જીવતે જગતિયાની પણ પરંપરા હોય છે, તો જીવતે જગતિયાની પરંપરામાં પણ એમણે પોતે પોતાની પોથી પણ સાથે રાખી છે. એટલે આવા સત્કાર્યો, આવા સારા સુંદર કાર્યો થતા રહે અને હિન્દુ સમાજની એકતા સબ સમાજ કો લીએ સાથ મેં, ખાલી લોહાણા સમાજ પૂરતું જ નહીં પરંતુ બધા સમાજોને સાથે રાખીને આગળ ચાલવાની જે ભાવના છે એમને હું બિરદાવું છું અને ભગવાન કૃષ્ણ પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું કે જેટલા પરિવારો અહીંયા પોથી રાખી અને પોતાના પિતૃઓના મોક્ષાર્થે શ્રેયાર્થે જોડાયા છે એમના પિતૃઓને પરમાત્મા સદગતિ પ્રાપ્ત કરાવે એવી પ્રાર્થના સાથે કશ્યપભાઈ શાસ્ત્રીને અને વ્યાસજીને વંદન સાથે હું શુભેચ્છા પાઠવું છું.
કથાનો પ્રારંભ, ભાગવતજીનો પ્રારંભ તો ક્યારે થયો એ આપણે કોઈ જાણતા નથી. પહેલી કથા કોણે કરી એ પણ આપણે કાંઈ જાણતા નથી એમ. અને જો અહીંયાની હું વાત કરું તો અમારા દ્વારા આયોજિત કથા 27/12/23થી શરૂ થઈ, 2/1/24ના એ વિરામ પામશે અને 3/1/24ના યજ્ઞનું આયોજન કરેલ છે, નારાયણ યજ્ઞ. કથાની અંદર તો ઘણા બધા પ્રસંગો છે, કથા પોતે જ એક મોટો પ્રસંગ છે, પરંતુ અમે લોહાણા હોવાથી આમ જનરલી રામ જન્મ ક્યાંય ધામધૂમથી નથી ઉજવાતું, કૃષ્ણ જન્મ જ ઉજવાય છે. પરંતુ અમે લોહાણા હોવાથી, રામના વંશજ હોવાથી પ્રથમ રામ જન્મ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ. ત્યાર પછી કૃષ્ણ જન્મ એ પણ અમે ધામધૂમથી ઉજવીએ છીએ, જે આજ આપ સૌએ નિહાળ્યો. ત્યાર પછી આવે છે રૂક્ષ્મણી વિવાહ. આપણી હિન્દુ સંસ્કૃતિમાં આજના યુવક અને યુવતીઓ આપણા હિન્દુ સંસ્કારોથી દૂર ન જાય. આપણા લગ્ન સંસ્કાર શું છે એ એ લોકોને ધ્યાનમાં આવે એના માટે અમે જે રૂક્ષ્મણી વિવાહ છે એ ખરેખર જે લગ્ન થતા હોય એનાથી પણ આપણી જે વિધિઓ છે એ બધાનો સમન્વય થઈ જાય અને આપણા યુવક અને યુવતીઓ એ લગ્નની આ જ પ્રથા અપનાવે એટલા માટે અમે રૂક્ષ્મણી અને કૃષ્ણના વિવાહ પણ ખૂબ જ ધામધૂમથી અહીં આવવા માટે કે અહીં બિરદાવવા માટે કોઈ શબ્દ નથી એમ. એમના જે સંસ્કારો છે ને એ જ એમને અહીં ખેંચી લાવ્યા છે. માંડવીની 65,000ની વસ્તી છે, એમાંથી જે ગણ્યા ગાંઠ્યા લોકો આવ્યા છે એમને આમ કહેવાય છે કે ભાગવતના મંડપમાં આવવું ને એના માટે પણ 5 જ્યારે વસ્તુઓ ભેગી થાય ને ત્યારે જ ભાગવતના મંડપમાં આવી શકે છે. પ્રથમ તમારા પૂર્વજન્મના પુણ્ય, તમારા ઉપર ઈશ્વરની કૃપા, તમારા ઉપર તમારા પિતૃઓની કૃપા, આ જન્મના તમારા કર્મ અને ભાગવત ભગવાનની કૃપા હોય તો જે ભાગવતજીના મંડપમાં આવી શકે. એટલે આપ પોતે પણ સમજી શકશો કે જે લોકો અહીં આવ્યા છે એમના સાથે આ 5 વસ્તુ સંકળાયેલી હશે ને તો જ આવે. અને આપણા ધારાસભ્ય વિશે તો હું શું કહું એમ, એના માટે તો હું ટૂંકી પડીશ, કારણ કે એક હિન્દુ સંસ્કારો, એક હિન્દુ ધર્મ જે એમને ગળથુથીમાં મળેલું છે. પોતે સત્યનારાયણની સેવા, સત્યનારાયણ જેમના ઈષ્ટદેવ છે, એમને જન્મથી જે સંસ્કાર મળેલા છે, એટલે આવા કોઈ પણ કાર્યક્રમ હોય એની હું સાક્ષી છું કે અનિરુદ્ધભાઈ દવે એ હાજર જ હોય છે. એ આપણા માનવી માટે ગૌરવની વસ્તુ છે કે આજે આપણને એક હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ ધર્મને અનુરૂપ એક ધારાસભ્યશ્રી મળ્યા છે.
નમસ્કાર, મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મારા ઉપર મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ તરીકેની જવાબદારી છે અને માંડવીમાં આજે આવવાનું ખાસ એ કે ઇન્ટરનેશનલ લોહાણા સમાજના સર્વે સર્વા કહી શકાય એવા ભક્ત ભાવવાળા કાશ્મીરાબેન રૂપારેલ, એમને માટે હું ખાસ એક શ્લોક કહીશ, કારણ કે પ્રમુખ તરીકેની અત્યારે જવાબદારીમાં પણ હું એક મહિલા છું અને આજે માંડવીની અંદર ભાગવત સપ્તાહનું આયોજન થયું છે એના પણ સર્વે કરતા હતા બેનશ્રી છે, તો એમના માટે ખાસ કે યત્ર નારીસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં સ્ત્રીઓનું સન્માન હોય છે, જ્યાં સ્ત્રીઓનું પૂજન હોય છે, તે દેશ, રાષ્ટ્ર અને સમાજ હંમેશા ઉન્નતિ પ્રગતિ પ્રાપ્ત કરે છે. તો એવા હું બેનશ્રીને ખૂબ ખૂબ, કાશ્મીરાબેન તમને અને તમારી ટીમને હું ખૂબ અભિનંદન પાઠવું છું અને આવા ને આવા ધાર્મિક કાર્યો કરી અને બહેનોને થોડુંક સમાજને બધાને આપણે ઉન્નતિ પ્રગતિ પ્રાપ્ત થાય એવા આશીષ આ ભાગવત સપ્તાહમાં ભગવાન ભાગવતજીનું જ્યારે વાંગમય સ્વરૂપ અને શાસ્ત્રીજી કશ્યપ મહારાજ જેવા વક્તાશ્રી હોય, વ્યાસાસને બિરાજમાન હોય, જેમની વાણીમાં મા સરસ્વતી બિરાજમાન હોય, તો કોઈ વસ્તુની અહીંયા કમી નથી. સાક્ષાત દ્વારિકાધીશ આ માંડવીની અંદર જાણે બિરાજમાન હોય એવો અનુભવ થયો છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આમ તો માંડવી એ વર્ષોથી ધર્મની ભૂમિ કહેવાય છે અને અહીં ધર્મ ભાવના એટલી બધી છે કે વર્ષોની પરંપરા અમુક ઘરમાં હજી જળવાઈ રહી છે કે દરિયાનું પૂજનથી માંડી અને મંદિરોના દર્શનની, અને એમાં પણ લગભગ કારતક મહિનો હોય કે ચૈત્ર મહિનો હોય ત્યારે અનેક ભાગવત કથાઓનું જે આયોજન થાય છે એમાં બહેનો ઉત્સુકતાથી આવે છે અને ઘણા બહેનો તો સાતે સાત દિવસ પૂરેપૂરો લાભ લે છે. એટલે લોકોને પણ એક સરસ વક્તા મળ્યા છે કે જેમને સાંભળવાનો એક લ્હાવો છે. કશ્યપ શાસ્ત્રીજીના કંઠે જે કથા અહીં યોજાઈ છે તો ખૂબ ઉત્સુક છે લોકો સાંભળવા માટે. અને કાશ્મીરાબેન તો છેલ્લા ઘણા વખતથી તૈયારી કરે છે અને ખૂબ સુંદર આયોજન કર્યું છે અને લોકો ખૂબ સરસ રીતે લાભ લે છે એનો કથાનો. એક અન્નદાન એ સૌથી મોટું દાન કહેવાય છે કે આજે આંતરડી કે ને માણસ કે ભૂખની આંતરડી જ્યારે ઠરે છે ત્યારે એ તૃપ્ત માનવ ખૂબ આશીર્વાદ આપે છે. તો એવા દરિદ્ર નારાયણના દર ગુરુવારે આજે ખીચડી કઢી છે, એ આજે વર્ષોથી એક તપ જેને કહેવાય કે કાશ્મીરાબેને ઉઠાવ્યું છે અને દર ગુરુવારે એ રિક્ષામાં ખીચડી કઢી અને અનેકવિધ બિસ્કીટો, ચોકલેટો બાળકો માટે, એટલે જેને કહેવાય કે જેમ જલારામમાં ખીચડી પ્રસાદ છે એમ કાશ્મીરાબેન દર ગુરુવારે બાળકો માટે પ્રસાદ, દરિદ્ર નારાયણ માટેનો પ્રસાદ લઈને જાય છે અને બાળકો ખૂબ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે ગુરુવારની અને અનેકના આશીર્વાદ લે છે કાશ્મીરાબેન અને એનું ગ્રુપ.
જય શ્રી કૃષ્ણ. આજે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા જે ભાગવત સપ્તાહનું આયોજન થયું છે, હું 3 દિવસથી આ કથાને માણું છું. તો મેં એક વસ્તુ અહીંયા એ જોયું કે વસુધૈવ કુટુંબકમ, એ કાશ્મીરાબેન જ્યારે કથા ચાલુ હોય ત્યારે સારા સારા ઘરના વ્યક્તિઓ કે જે ધારે ને તો 1-1 લાખના ચેક આપી અને ગૌદાન અને દરેક સેવામાં કરી શકે, પણ બેન એ સંસ્કાર સિંચવાનો એક પ્રયત્ન કરે છે કે દરેક લોકો જલારામ ભગવાનની નામની થેલી ફેરવે અને 10 રૂપિયા એમાં દાન કરે. એટલે ફક્ત બેન શારીરિક, માનસિક બધી જ રીતે લોકોને કહે છે કે તમે સેવા કરો અને જેટલા બેઠેલા હોય છે એના ઘરમાંથી આ સેવાના કાર્ય માટેના પૈસા ક્યાંક ને ક્યાંક એમાં ઉપયોગમાં આવે છે. તો આ એક બહુ સરસ ઉદાહરણ છે કે ફક્ત તમે કથા બેસાડો એટલું જ નહીં, પણ સાંભળવા આવનાર દરેક વ્યક્તિ હાથથી દાન કરે અને સર્વ લોકોનું કલ્યાણ થાય.
હું પિનાકીની ઠક્કર આ ભાગવત સપ્તાહનું જે આયોજન થયું છે એની પ્રોજેક્ટ ચેરમેન છું. એટલે ખરેખર આજે કૃષ્ણ જન્મની અંદર અનેક જગ્યાએથી મહેમાનો પધાર્યા અને એમાંય આપણા માંડવી મુન્દ્રાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, પલ્લવી ભાભી, રચનાબેન, અમારા ઇન્ટરનેશનલના મયુરભાઈ, ઉમેશભાઈ, આ બધા પધાર્યા અને આપ સૌએ જોયું હશે કે આજ મંડપ પણ ઢુકડું પડ્યું. કહેવાય છે કે જલારામ બાપાએ જ કીધું છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, અને આજે જાણે સૌ કોઈકને કોઈક રૂપ લઈ અને ભાગવતનું રસપાન કરવા આવ્યા હતા એવું વાતાવરણ હતું. તો એ સર્વે પધારેલા મહેમાનો, અતિથિઓ, બાળકો, માતાઓનું હું આભાર માનું છું અને ઋણ સ્વીકાર કરું છું. અને હજી પણ કથા છે તો આપ સૌ એનો લાભ લેશો એવી નમ્ર વિનંતી પણ કરું છું.
27 તારીખથી અમારી આ ભાગવત કથા ચાલુ થઈ છે અને ત્યારથી આજે ચોથો દિવસ અને કૃષ્ણ જન્મનો દિવસ, એટલે આનંદ અને ઉત્સવ. સવારે રામ જન્મ ઉજવ્યો અને અત્યારે કૃષ્ણ જન્મ ઉજવ્યો. અમને તો સાક્ષાત કૃષ્ણ અહીંયા ઉતર્યા હોય એવું જ આજે વાતાવરણ લાગતું હતું અને સરસ મજાનું કશ્યપ શાસ્ત્રીજી પણ રસપાન કરાવી રહ્યા છે. તો હજુ પણ આપણે બધા શ્રોતાઓને કહીએ કે હજી પણ વધારેમાં વધારે તમે આ કથાનો લાભ લ્યો.
ઇન્ટરનેશનલ લોહાણા સમાજ માંડવી દ્વારા સતત ચતુર્થ જે શ્રીમદ ભાગવત કથાનું જે આયોજન કરેલું છે, તેમની કાશ્મીરાબેન અને તેમની સમગ્ર ટીમ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અમે ઇન્ટરનેશનલ લોહાણા સમાજ કચ્છ ઝોન તરફથી હું ઉમેશ ઠક્કર તેમની આ મહેનતને આખી કચ્છ ઝોન તરફથી તથા અમારા સંસ્થાના સ્થાપક પ્રમુખ એવા હિતેશભાઈ રાણા તરફથી અને કચ્છ ઝોનના પ્રમુખ મયુરભાઈ મજેઠિયા તરફથી હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ખરેખર કહું તો કોઈ પણ આયોજન કરવું અને તે પણ સતત ચોથું આયોજન, કોઈ પણ એક દિવસનો પ્રોગ્રામ કરવો હોય ને તો પણ તેના પાછળ ખૂબ જ મહેનત અને ખૂબ જ આર્થિક સહયોગ આપણને જોઈતો હોય છે. ત્યારે આ જે કાશ્મીરાબેનની જે સમગ્ર જે ટીમ છે એ ખરેખર એક નારી શક્તિનું જે ઉદાહરણ પૂરું પાડે છે ને તો આ તેમની આ ટીમ છે. અને જે આ ચોથી કથા છે અને ત્યારબાદ જે પાંચમી કથા જે તેમને હરિદ્વાર મધ્યે જે આયોજન કરવાની જે નેમ લીધી છે તે પણ એક અમારા લોહાણા સમાજ માટે, સમગ્ર લોહાણા સમાજ માટે તે એક ગર્વની વાત છે. તો આવી જ રીતના આઈએલએસ માંડવી મહિલા મંડળની ટીમ ખૂબ જ સારા સારા કાર્યો કરતા રહે અને જે ખીચડી કઢી સેવા છે કે પછી ટિફિન સેવા છે કે જે પણ જે સમગ્ર પ્રવૃત્તિઓ ચાલે છે તેમાં પણ હજી વધારો થાય તેવી હું શુભેચ્છા પાઠવું છું. અને કોઈપણ જાતની અમારા તરફથી પણ જો એમને સેવાની જરૂર હોય તો પણ અમારી કચ્છ ઝોનની ટીમ તેમના માટે હંમેશા તત્પર રહેશે. જય જલારામ, જય રઘુવંશ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.